તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં અલગ અલગ પેકેજિંગનું ખૂબ જ વધારે ટ્રેન્ડ ચાલે છે. તો તમે જોઈ શકો છો, પહેલા તો આ છ પીસનો સેટ હોવાનો છે. એક પીસ હું તમને એમાંનો ઓપન કરીને બતાવ્યો છે. આ ઝીપર બેગ પેકેજિંગ સાથે તમને અહીંયા મળવાનું છે આ ટાઈપનું ડબ્બા પેકિંગ. હવે ફ્રેન્ડ્સ, તમે માર્કેટમાં જો પરચેસ કરવા જતા હશો તો તમને પણ ખબર છે કે સારી એવી ક્વોલિટીનો જો તમે ડબ્બો પણ લેવા જાઓ ને ખાલી, તો એ કેટલો મોંઘો મળે છે. તો તમે વિચાર કરો, ઝીપર બેગ પછી આ બોક્સ અને પછી તમને મળી જશે આ સાડી. હવે તમે વિચાર કરતા હશો આ સાડીની રેન્જ શું હશે? હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું જબરદસ્ત એવું કલેક્શન જે બન્યું છે જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ બ્રોકેટની સાડીઓ સાથે, અને એમાં પણ હું તમને અલગ અલગ ફેબ્રિક ઓપ્શન સાથે વેરાયટી બતાવવાની છું. પણ આજે જે ફર્સ્ટ આર્ટિકલ છે ને એ ખૂબ જ જબરદસ્ત એવું છે, જેથી તમે ટ્રસ્ટ કરી શકો છો કે યશોભૂમિ ટેક્સટાઇલ સાચે જ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અહીંયા તમને વેરાયટી એક્ઝેક્ટ ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થઈ જાય છે. તો ચાલો પહેલા તો કલેક્શન જોઈ લેશું. તો તમે જોઈ શકો છો ડાયટ સિલ્ક ઉપર જબરદસ્ત એવી વેરાયટી જે તમને બ્રોકેટ સાથે એટલે કે જેકાર્ડ સાથે અવેલેબલ થઈ જાય છે. હવે તમને જો કોઈ ડાઉટ હશે ફોઇલ પ્રિન્ટ વગેરેનું, તો આપણે સાડી ઊંધી કરી લઈશું. તમે જોઈ શકો છો ટોટલી જેકાર્ડ વિવિંગનું કામ તમને આમાં અવેલેબલ થાય છે. બોર્ડર તમે જોઈ શકો છો, સુંદર એવી બોર્ડર, આખી ભરેલી એવી સાડી ગોલ્ડન ઝરીના વિવિંગ સાથે તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ અને પ્રોપર કટ સાથે બ્લાઉઝ. આ વસ્તુ તો અમે તમને કહીએ જ છે, પણ ફ્રેન્ડ્સ એકવાર તમે આની લેન્થ પણ જોઈ શકો છો, એટલે કે ચોડાઈ અને પહોળાઈ બે વસ્તુ તમને અહીંયાથી પ્રોપર મળવાની છે. સાડી ટૂંકી છે એવું તમારો કસ્ટમર ક્યારેય કમ્પ્લેન્ટ નહીં કરે, એ ટાઈપનું કલેક્શન તમારા માટે અહીંયા લઈ આવ્યા છે. હવે વાત કરીએ પેકેજિંગની, તો ફ્રેન્ડ્સ અત્યારે માર્કેટમાં અલગ અલગ પેકેજિંગનું ખૂબ જ વધારે ટ્રેન્ડ ચાલે છે. તો તમે જોઈ શકો છો, પહેલા તો આ છ પીસનો સેટ હોવાનો છે. એક પીસ હું તમને એમાંનો ઓપન કરીને બતાવ્યો છે. આ ઝીપર બેગ પેકેજિંગ સાથે તમને અહીંયા મળવાનું છે આ ટાઈપનું ડબ્બા પેકિંગ. હવે ફ્રેન્ડ્સ, તમે માર્કેટમાં જો પરચેસ કરવા જતા હશો તો તમને પણ ખબર છે કે સારી એવી ક્વોલિટીનો જો તમે ડબ્બો પણ લેવા જાઓ ને ખાલી, તો એ કેટલો મોંઘો મળે છે. તો તમે વિચાર કરો, ઝીપર બેગ પછી આ બોક્સ અને પછી તમને મળી જશે આ સાડી. હવે તમે વિચાર કરતા હશો આ સાડીની રેન્જ શું હશે? પાંચસો થી સાતસો રૂપિયા. ફ્રેન્ડ્સ, બિલકુલ પણ નહીં, ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. અને હું તમને ડાયરેક્ટ બારકોડ જ બતાવી દઉં છું, તમે જોઈ શકો છો ટુ નાઇન્ટી ફાઈવની રેન્જમાં તમને પ્રોપર સિલ્ક ફેબ્રિક સાથે બ્રોકેટ જેકાર્ડની સાડી અને એ પણ ડબ્બા પેકિંગની પેકેજિંગ સાથે અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે તમે વિચાર કરો, મેન્યુફેક્ચરિંગ કંપની છે કે નહીં અને તમને ફેક્ટરી રેટમાં આ બધી વેરાયટી અહીંયાથી અવેલેબલ થાય છે કે નહીં. તો જો પરચેસિંગ કરવી હોય, ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે કરવાનું છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ, કાં તો વિઝિટ કરો ડાયરેક્ટ આવીને યશોભૂમિ ટેક્સટાઇલ. એની સાથે આ નેક્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લઈશું, જોવાનું છે કોટન ફેબ્રિકમાં સિમ્પલ સોબર લુકમાં તમને આ બ્રોકેટ પેટર્ન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. વિસ્કોસ થ્રેડ અકોર્ડિંગ વર્ક છે, સાથે સાથે ગોલ્ડન ઝરીના બુટાઓ છે અને બોર્ડર તમે આની એકવાર જોઈ લેશો ફ્રેન્ડ્સ, કેટલી સુંદર અને જબરદસ્ત એવી બોર્ડર, સાથે સાથે હેવી લુકમાં પલ્લુ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે.
મિનિમમ સેટની વાત કરું તો ચાર કાં તો છ પીસનો સેટ હશે મેક્સિમમ. તમારે કલર ચાર્ટ જોવા હશે તો પણ તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરશો, અમારી ઓનલાઈન ટીમ તમને WhatsApp પર બધી ડિટેલ શેર કરી દેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ ચંદેરી કોટન ઉપર ખૂબ જ સુંદર અને જબરદસ્ત એવા ગેટઅપ સાથે આ આર્ટિકલ તમને ટોટલી ડાર્ક શેડ સાથે અવેલેબલ થઈ જશે. આની ડિઝાઇન તમે જોઈ શકો છો, પેટર્ન તમે જોઈ શકો છો, સાથે સાથે બોર્ડરની ફિનિશિંગ પણ તમે જોઈ શકો છો. Proper finishing, proper quality, proper cut, એ પણ વિથ બ્લાઉઝ પીસ તમને આર્ટિકલ અવેલેબલ કરાવે છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. ફ્રેન્ડ્સ, જો તમારે વિઝિટ કરવી હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. એ સિવાય અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે. તમે ત્યાંથી પણ અમારા અમારા સુધી ઇઝીલી પહોંચી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડબલ પ્રિન્ટ આપણે કહીએ ને, ડબલ વર્ક સાથે એમ્બોઝ વર્ક તમને આમાં મળશે. સાથે સાથે તમને અહીંયા કોપર ઝરીના બુટાઓ મળશે અને તમે જોઈ શકો છો, બોર્ડર તમને અહીંયા ફિગર મોટિવ સાથે કેટલું જબરદસ્ત એવું અવેલેબલ થઈ જશે. પ્યોર સિલ્ક ફેબ્રિક સાથે આર્ટિકલ વિથ ટસલ્સ પલ્લુ તમને અવેલેબલ થઈ જાય છે હેવી લુક સાથે. તો આ ટાઈપના જબરદસ્ત અને યુનિક કલેક્શન જો તમે રાખો ને શોરૂમમાં, તો તમારી સેલ છે ને ઓટોમેટિક ઇન્ક્રીઝ થવાની છે અને તમે ડબલ પ્રોફિટ એવો કમાવાના છો. પણ એના માટે તમારે જોડાવવું પડશે મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે. પછી આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન છે, ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર સુંદર એવું આર્ટિકલ તમને અવેલેબલ થઈ જશે, એ પણ ઝિગઝાક અકોર્ડિંગ, અને એ પણ તમે જોઈ શકો છો કેટલી સુંદર બ્રોકેટની ડિઝાઇન તમને મળી રહી છે. તો આ ટાઈપના કલેક્શન જો તમારે લેવા હશે, મિનિમમ બજેટ સાથે, મિનિમમ ઓર્ડર સાથે પણ તમે જોડાઈ શકો છો. વિધાઉટ એની મીડિયેટર તમે ડાયરેક્ટ અમારી સાથે જોડાઈને તમારો વ્યાપાર સ્ટાર્ટ પણ કરી શકો છો. વ્યાપાર સ્ટાર્ટ કરવા માટે જે પણ હેલ્પની જરૂર હશે, યશોભૂમિ ટેક્સટાઇલની ટોટલ ટીમ તમારી દરેક ટાઈપની હેલ્પ કરવા માટે પણ અહીંયા રેડી છે ફ્રેન્ડ્સ. તો ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા તો પોસિબલ હશે તો Yasho Bhumi Textile સુરત આવીને એકવાર વિઝિટ ચોક્કસ કરો.